તો ચાલો મિત્રો, આજે આપણે રોહન કાકાના વાડે આવી ગયા છીએ અને જો રોહન કાકાના વાડે થોડુંક થોડુંક કામ શરૂ હતું અને આજે કડિયા નથી આવ્યા, એટલે આજે આપણને એમ થયું કે લાયક હતો બ્લોગ શૂટ કરતા હોઉં, તો આપણે આવી ગયા છીએ. તો જુઓ, અહીંયા 2 દિવસ પહેલાં પ્લાસ્ટરનું કામ શરૂ હતું, એટલે બધી બાજુ પ્લાસ્ટર થઈ ગયું છે. તમે જુઓ, હજી એકડો કરી નાખ્યો છે. જુઓ, આ બધા ઘરનું પ્લાસ્ટર. જો અહીંયા બેસવા માટે ખાટલો પણ મૂકેલો છે. અને જુઓ, આ હોલ છે અને આ રૂમ છે. જો પ્લાસ્ટર કામ રેડી થઈ ગયું છે. તો આ તો આપણા રોહન કાકાનો વાડો. તો ચાલો હવે આપણે આપણો વિડીયો પૂરો કરીશું, પણ વિડીયો પૂરો કરતા પહેલાં જો તમે મારી ચેનલમાં નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હવે આપણે ફરી મળીશું નવા વ્લોગમાં. તો આ તો આપણા રોહન કાકાનો વાડો. તો ચાલો હવે આપણે ફરી મળીશું નવા વ્લોગમાં.